બાર જૂનના રોજ અમદાવાદથી લંડન જવા માટે જનારી ફ્લાઇટ સાથે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ત્રણસો જેટલા લોકોના મોત થયા છે. આ ફ્લાઇટમાં porbandar મોઢવાડા ગામના વતની કેશુભાઈ મોઢવાડિયા પણ જવાના હતા, પરંતુ તેમના ભાઈની તબિયત લથડતા તેઓએ ટિકિટ કેન્સલ કરાવી હતી, ત્યારે તેનો આબાદ બચાવ થયો છે. જે ઘટના અંગે તેના આપવીતી વર્ણવી હતી.
જય લીરબાઈ, જય નાથા હતા. મારું નામ કેશુલીલા મોઢવાડિયા. હું આ બાર તારીખના એર ઇન્ડિયામાં અમદાવાદ ટુ ગેટવે ફ્લાઇટ કરવાનો હતો, તો કુદરતને ગતિ ન્યારી કે કે પણ કંઈ પણ જે કંઈ આવું બન્યું કે મારા ભાઈને મોરપ આવી ગઈ, એને હિસાબે હું અમદાવાદ મારા ભાઈને દાખલ કર્યા. દાખલ કર્યા એને હિસાબે મારે કેન્સલ, મેં ફ્લાઇટ મારી રદ કરાવી મેં. તો એને હિસાબે કુદરતનો ન્યાય મને મળ્યો કે કુદરતી આ આફતમાંથી હું બચ્યો.
અને ભગવાન જે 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 ઓફ થયા એને એને ભગવાન એના આત્માને શાંતિ આપે.
જે કોઈ પણ આ દુર્ઘટના બની એ અનિચ્છનીય છે કે જે કંઈ પણ એ દુર્ઘટનામાં કોઈ પણ આત્મા પરમાત્મા હારે ગયા તો એને ભગવાન કુદરત એના આત્માને શાંતિ આપે, નવે ઘેર પાછો સારા ઘેર વાહ આપે. ને જે કંઈ પણ જે આ દુર્ઘટના બની એના મને દુઃખ દુઃખ વ્યક્ત કરું છું.
તમારા ક્યાં મોટા ભાઈનું?
મારા મોટાભાઈ વણગાભાઈની તબિયત નરમ હતી એને હિસાબે.